નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જી હા દોસ્તો, તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને મગફળી, સોયાબીન, તેલ તેલબિયાનું બિયારણ હવેથી મિત્રો મળશે. જી હા દોસ્તો, અને ખેડૂતોને વિવિધ પાકોનું ગુણવત્તાયુક્ત બિયારણ મળી રહે તે માટે વધુ ઉત્પાદન આપતી નવી જાતનો મિત્રો વ્યાપ વધે અને ઉત્પાદનમાં વધારો થાય તે માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા સીડ રિપ્લેસમેન્ટ શેડમાં વધારો કરવાની અંગેની યોજના અંતર્ગત વિવિધ ખેતી પાલકોને પાકોને મિત્રો વધુ ઉત્પાદન આપતી પંદર વર્ષથી ઓછી ઉંમરના જાતોને ફક્ત સર્ટિફાઈ જાતો જાતોનું બિયારણનું વિતરણ સહાય કરશે. જી આ દોસ્તોની આ યોજના અંતર્ગત ખેડૂતોને સબસિડીની રકમ બાદ કર્યા પછીની કિંમતમાં મગફળી, દિવેલા, સોયાબીન અને તલનું બિયારણ ઉપલબ્ધ થશે અને બિયારણની કિંમતમાં પચાસ ટકા પ્રતિ કિલો કિલોના દરે આ મુજબ બિયારણનો મળશે મિત્રો. અને ખેડૂતો પોતાના નજીકના ગુજરાત રાજ્ય બીજ નિગમ, ગુજરાત કોમર્શિયલ કે નેશનલ સીડ કોર્પોરેશનના અધિકૃત ડીલર પાસેથી સહાય દરે બિયારણ મેળવી શકશે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર. તો બીજા એક ખેડૂતોને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ખેડૂતોને મળશે મિત્રો આઠ હજારનો હપ્તો. જી હા દોસ્તો, વાત કરવામાં આવે તો રાજ્યના સરકારે એટલે કે મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. અને મિત્રો ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે મિત્રો છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આવકમાં એટલે કે મિત્રો તમારા ખાતામાં આવશે. જો કે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી, પરંતુ રાજ્ય સરકારના વધારાના બે હજાર ભોગવે તેવી મિત્રો શક્યતા છે. અને મિત્રો ગુજરાત પણ ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં તે મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરવામાં આવે તો માવઠાના કારણે ઘાસચારાના ભાવમાં થયો છે વધારો. માવઠાના કારણે ઉનાળુ પાકને તો મિત્રો પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે અને માવઠાના કારણે ઊભો પાક પલળી ગયો અને માવઠાના કારણે ઘાસચારો પલળી ગયો અને મિત્રો ભારે પવનના કારણે ઘાસચારાનું પાક ઢળી પડ્યો છે. અને મિત્રો ગત વર્ષની સરખામણીએ એ આ વર્ષે ઘાસચારાનું વાવેતર પણ ઓછું હતું અને ચેકડેમ અને કૂવામાં પાણીના હોવાના કારણે ઘાસચારાનું વાવેતર ઓછું થયું હતું અને અચાનક માવઠું વરસ્યું ને જેના કારણે ઘાસચારો પલળી ગયો. અને આમ મિત્રો પડ્યા પછી એટલે કે મિત્રો પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે મિત્રો હવે ઘાસચારાના ભાવમાં પણ વધારો આવતા પશુપાલકોમાં મિત્રો ચિંતા વધી છે. જી હા દોસ્તો, માવઠાના કારણે ઘાસચારામાં પણ ભાવમાં વધારો થયો છે અને પશુપાલકોને ખરીદવાની ચિંતા પણ વધી છે. ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. તો ખેડૂતોને અને પશુપાલકોને લઈને બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે પશુપાલકોને હવે મિત્રો મળશે દસ લાખની લોન. જી હા દોસ્તો, જો તમારી પાસે પાંચથી વધુ પશુ છે તો મિત્રો તમે આ પશુપાલન લોન યોજના બે હજાર ચોવીસનો લાભ લઈ શકો છો. અને મિત્રો આ યોજના હેઠળ અરજદારને મિત્રો સરકાર દ્વારા દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે અને આ લોનની રકમ સીધી અરજદારના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. અને તમે મિત્રો આ રકમનો ઉપયોગ તમારા પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો અને તમારા વર્ગના લોકોને પશુપાલન લોન યોજના માટે અરજી પણ કરી શકો છો. અને તેનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવશે જેમને પાસે પાંચ કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે. એટલે કે પાંચથી વધારે તમારા પશુઓ છે તો મિત્રો આ લોન તમને મળી શકે છે. અને મિત્રો આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા પાંચ ટકા વ્યાજ પર આપવામાં આવે છે. તો ખરેખર મિત્રો પશુપાલકો માટે સારા સમાચાર કહી શકાય. ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર. તો મિત્રો રેશન કાર્ડને લઈને મિત્રો હાલ અત્યારે મોટી અપડેટ સામે આવી છે. પંદર જૂને રેશન કાર્ડ બ્લોક એટલે કે મિત્રો બંધ થશે અને મિત્રો અનાજ પણ નહીં મળે. જે આ દોસ્તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો પંદર જૂને મિત્રો સુધીમાં ઈ કેવાયસી રાશન કાર્ડ સાથે લિંક કરાવવાનું હતું. જેમણે નથી કરાવેલ તેવા રેશન કાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થયું છે. જો લાભાર્થી પાસે આધાર કાર્ડ ન હોય તો તેની તેની વ્યક્તિગત જવાબદારી રહેશે. તેથી મિત્રો નિયમ તારીખ પહેલા આધાર કાર્ડ પણ બનાવી લો અને તેમને લાભાર્થીઓને વિગતવાર માહિતી મેળવવા માટે તેમના મોબાઈલ પર બ્લોક સપ્લાય ઓફિસરનો સંપર્ક કરવા જણાવ્યું છે. ને રેશન કાર્ડ પર ઉલ્લેખનીય પરિવારના તમામ સભ્યો માટે ઈ કેવાયસી કરાવવાનું ફરજિયાત બનાવવામાં આવ્યું છે સરકાર દ્વારા. અને મિત્રો આ માટે તારીખ નક્કી કરવામાં આવી છે કે જો પંદર જૂન સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવવામાં આવે તો મિત્રો લાભાર્થીઓને અનાજ જે મળે છે એ મિત્રો મળવાનું બંધ થઈ શકે છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો જૂન મહિનામાં બાર દિવસ મિત્રો બેંકો રહેશે બંધ. જી આ દોસ્તો, તો જાણી લો આજના મોટા સમાચાર. દેશભરની સરકારી બેંકો જૂન મહિનામાં મિત્રો બાર દિવસ બેંકો બંધ રહેશે અને મિત્રો બેંકની જૂન મહિનાની રજાની યાદી જાહેર થઈ ગઈ છે. જેથી જો તમે પણ મિત્રો આ મહિનામાં બેંકના કામકાજનું આયોજન કરી રહ્યા છો એવું મિત્રો તે પહેલા રજાઓ ચેક કરવી હિતાવહ રહેશે. અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલ જૂન બેંક હોલિડે લિસ્ટ મુજબ સરકારી બેંકો જૂનમાં કુલ બાર દિવસ બેંકો બંધ રહેશે તેવું મિત્રો જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો કોંગ્રેસ પાર્ટીની મોટી જાહેરાત. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ મિત્રો ગુરુવારે કહ્યું છે કે દેશની સામે બે સૌથી મોટા મુદ્દા બેરોજગારી અને મોંઘવારી છે, પરંતુ ક્યાંક તો સુનાવણી થઈ રહી છે, સુનાવણી થઈ રહી નથી. પરંતુ રાહુલ ગાંધીએ કહ્યું છે કે જો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિઓની લોન માફ કરી શકે છે તો મિત્રો કોંગ્રેસ પાર્ટી ફરી ખેડૂતોની લોન માફ કરીને બતાવશે તેવું મિત્રો રાહુલ ગાંધી દ્વારા પણ કહેવામાં આવ્યું છે. તેમણે એટલે કે એટલે કે મોદી સરકારે વીસ થી પચીસ લોકોની જેટલા પૈસા આપ્યા તેટલા અમે ભારતના કરોડો લોકોને આપીશું અને તેમજ જો આવનારા આવનારા સમયમાં મિત્રો રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો મિત્રો ખેડૂતોને સો ટકા લોન માફ કરીશું તેવી મિત્રો કોંગ્રેસ પાર્ટી દ્વારા ગેરંટી પણ આપવામાં આવી છે. તો ખરેખર મિત્રો ખેડૂતોને લઈને એક મહત્વના સમાચાર કહી શકાય. જો પણ તમે મિત્રો ગુજરાતના ખેડૂત છો અને ગામડાના વસતા ખેડૂત છો તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. હવે મિત્રો વાત કરવામાં આવે તો ચૌદ રાજ્યોમાં થશે ભારે વરસાદ. દેશમાં મિત્રો ચોમાસું આવી ગયું છે તેવું જ સમજો. અને મિત્રો આ સાથે અનેક રાજ્યમાં વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો આકરા તડકા અને ગરમી વચ્ચે ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ સારા સમાચાર આપ્યા છે કે તે મિત્રો વિભાગે કહ્યું છે કે દિલ્હી, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને હરિયાણા, પંજાબ અને રાજસ્થાન સહિત ઘણા રાજ્યોમાં વાદળો મહેરબાન થવાના છે. અને મિત્રો આ રાજ્યમાં વરસાદની સંભાવના છે અને કેરળમાં મિત્રો ચોમાસાના આગમનથી જ સાથે ભારે વરસાદ પડી રહ્યો છે. અને મિત્રો આઈએમડીએ કહ્યું છે કે ત્રીસ મે થી કુલ ચૌદ રાજ્યોમાં વરસાદની સંભાવના છે. જે રાજ્યોમાં વરસાદ થવાનો છે તેમાં અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, પશ્ચિમ બંગાળ અને સિક્કિમ જેવા ઉત્તર પૂર્વના રાજ્યોમાં સમાવેશ કરવામાં આવે છે. અને મિત્રો આ રાજ્યમાં પવન સાથે વરસાદ થવાની સંભાવના છે. એટલું જ નહીં પરંતુ કેરળમાં ચોમાસાના આગમનના કારણે તમિલનાડુમાં પણ વરસાદ થવાનો છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો ચૌદ રાજ્યોમાં થશે ભારે વરસાદ. ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર. તો બીજી બાજુ મિત્રો અંબાલાલ પટેલની પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદની કોઈ સંભાવના નથી, પરંતુ દક્ષિણ પશ્ચિમ તરફની ફૂંકાતા પવનોના કારણે ગરમીમાં મિત્રો આંશિક ઘટાડો થશે તેવું મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ કહેવામાં આવ્યું છે. અને અમદાવાદ અને ગાંધીનગરમાં તેતાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની પણ શક્યતા છે. અને મિત્રો, આજે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચાલીસથી બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે અને આવતીકાલે અને બુધવારે તાપમાનમાં ક્રમશઃ ઘટાડો થવાની આશા છે. અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજના પ્રમાણમાં વધારો થવાના કારણે ગરમીમાંથી મિત્રો વધુ રાહત મળશે. અને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા મત જૂનના પ્રથમ સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં કેટલાય ભાગોમાં વરસાદ પણ થઈ શકે છે અને ચાર જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદ આવી શકે તેવી મિત્રો આગાહી કરવામાં પણ આવી છે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની ચોમાસું સારું રહેશે અને સવા મહિના પછી રાજ્યમાં સારો વરસાદ પડે પડશે તેવી મિત્રો પણ આગાહી કરવામાં આવી છે. તો ખરેખર મિત્રો, અંબાલાલ પટેલની આગાહી એક સારા સમાચાર લઈને આવી છે. તો મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.